ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો તમારા માટે ખૂબ એટલે ખૂબ અગત્યનો લેક્ચર લઈને આવ્યા છીએ. હવે મિત્રો આજે તમારું ફોરેસ્ટ બીટગાર્ડનું તમારું રિઝલ્ટ જે છે એ આવી ગયું છે અને જે લોકો દોડ માટે ક્વોલિફાય થયા છે, ગ્રાઉન્ડ માટે ક્વોલિફાય થયા છે, એ લોકોને ખાસ મિત્રો અહીંયા ધ્યાન આપજો. અહીંયા જેટલું જેટલું કહું છું ધ્યાન રાખવાનું છે. તમે ક્યાં ફેલ થાશો અને ફેલ થાવ તો શું કરવાનું છે, તમારે આવતું રહેવું નહીં આવતું રહેવું એના વિશે માહિતગાર કરું છું અને આખી સિસ્ટમ તમને સમજાવું છું કે તમારું ગ્રાઉન્ડ શરૂ ક્યાંથી થશે, કઈ રીતની આખી પ્રોસિજર થશે, બરાબર? આ મિત્રો ખૂબ એટલે ખૂબ અગત્યનું છે. આમાં મિસ્ટેક કરશો તો પણ તમારી જિંદગીમાં ફેર પડી શકે છે, એટલે કે તમારી નોકરી તમને મળતી અટકી શકે છે. કેમ અટકશે હમણાં અહીંયા કહી દઉં છું. હવે મિત્રો એક એમ કહેવાય કે આમ એમ કહેવાય કે છાતી ગદગદ ફૂલવા લાગે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મેસેજ આવ્યા છે. મિત્રો છ મહિનાની અંદર કહું છું તમને બધા વિદ્યાર્થીને આપણે છેલ્લા છ મહિનાથી એટલા બધા હેલ્પફુલ થયા છીએ કે ના પૂછો વાત. આમ છાતી ગદગદ ફૂલે છે. કેટલા વિદ્યાર્થી મેસેજ કરે છે કે સાહેબ નોકરીએ લાગી જઈશ તો પેંડા ખવડાવવા ઘરે આવીશ વર્દી પહેરીને. આવવાનું ચોક્કસથી પેંડા ખવડાવવા ઘરે આવવું પડશે, મારી આગળ તમારા પેંડા લાગી ગયા, બરાબર? આ મિત્રો અમને મેસેજ ખાલી વંચાય ને એટલે છાતી અમારી ગદગદ ફૂલે કે નહીં, અમે જે હેલ્પ કરીએ છીએ વિદ્યાર્થીને એ ખૂબ એટલે ખૂબ એ લોકોને ઉપયોગી થાય. અને મિત્રો અહીંયા ફેક બાબત કાંઈ પણ તમને માહિતી આપવામાં નથી આવતી. મને ના ખબર હોય તો હું ના પાડી દઉં તમને મેસેજ માહિતી અને ફોનમાં ના પાડી દઉં કે એનો મને માહિતી નથી, એનો ખ્યાલ મને નથી. પણ જે અહીંથી માહિતી આપું છું એ સચોટ માહિતી આપું છું, તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થાય એવી જ માહિતી આપવાનો પ્રયત્ન કરું છું, બરાબર? તો આ લોકો સહેજ ધ્યાન દેજો કે જે લોકો નોકરીએ લાગી જાઓ એ મિત્રો પેંડા ખવડાવવા આવવું પડશે, આપણા પેંડા તમારી આગળ લાગી ગયા, ધ્યાન આપો. આની અંદર મિત્રો હવે તમે ગ્રાઉન્ડમાં જાઓ છો તો શું થશે ને શું ધ્યાન રાખવાનું છે, ગ્રાઉન્ડની અંદર શું ધ્યાન રાખવાનું છે. સૌ પ્રથમ મિત્રો તમે જશો એટલે સૌથી પહેલા તમારી ઉપર નંબરની પટ્ટી લગાવશે, એટલે જે ચેસ નંબર કહીએ અહીંયા નંબર લગાવશે, બરાબર? એ નંબર આપણે હાથે પણ લેવાનો આવે ને નંબર પાછળ બાંધી આગળ બાંધી દે, નંબર પાછળ આગળ બંને બાજુ પણ હોય. આ જે છે મોટે ભાગે એવી જ હોય કે આગળ નંબર હોય છે અને પાછળ પણ હોય, એ એ પછીનો સવાલ છે. તો આ એક નંબર પ્લેટ અહીંયા આપણને એક બાંધવામાં આવશે, બરાબર? ત્યારબાદ તમને આગળ લઈ જવામાં આવશે બાયોમેટ્રિક માટે. બાયોમેટ્રિક એટલે તમારા જે અંગૂઠાને જે ચહેરો ને બધું લેવાનું હોય એના માટે લઈ જવામાં આવશે. અહીંયા મિત્રો એક ધ્યાન રાખવાનું છે, બાયોમેટ્રિકમાં જો તમારો ચહેરો નથી આવતો, તમારો અંગૂઠો નથી આવતો, તો અહીંથી શું પાછું વહી છે? નહીં, ત્યાં ફોર્મ ભરાવડાવશે, ફોર્મ ભરી દેવાનું છે અને પછી ફિઝિકલ માટે તમને તક આપશે. એટલે અહીંયા મિત્રો કઈ મૂંઝાવાની જરૂર નથી. ત્યારબાદ મિત્રો ટાઈમિંગ ચિપ્સ, તમે આ બધું બાયોમેટ્રિક થઈ ગયા પછી પગે ટાઈમિંગ ચિપ્સ બાંધવામાં આવશે. ટાઈમિંગ ચિપ્સ ક્યાં કામ લાગશે એ હમણાં તમને કહું છું. આ પગે બાંધતા હોય છે, બે પગે અથવા તો એક પગે. અને ત્યારબાદ મિત્રો તમને ઊભા રાખવામાં આવે છે ગ્રાઉન્ડ માટે, એટલે કે દોડ માટે. સોળસો મીટર ભાઈઓ અને આઠસો મીટર બહેનો, આ એનું ગ્રાઉન્ડ છે. ભાઈઓ માટે સોળસો સોળસો મીટરની છ મિનિટ, બહેનો માટે આઠસો મીટરની ચાર મિનિટ રહેશે. હવે આની અંદર મિત્રો આ ચિપ્સ છે, બરાબર? અહીંયા માનો કે તમને અહીંયા લાઈનમાં આવી રીતે ઊભા રાખ્યા છે, અહીંયા મેન એના ચિપ્સ જે છે એના સેન્સર છે. તો ચિપ્સ જે છે એ એટલે કામ આપશે મિત્રો, અહીંયા એ કામ આપશે, ખાસ ધ્યાન આપવાનું છે કે આ સેન્સરની જે પટ્ટી હશે, આ બધું તમને ત્યાં કહેશે જ, આ બધું કહેશે જ. તો સેન્સરની તમે પટ્ટી વટાવશો એટલે ચિપ્સ તમારી શરૂ થશે, એ સમય છે એ લોકોને બતાવશે. અહીંયા મિત્રો ખાસ ધ્યાન આપવાનું છે. હવે તમે ફાઇનલમાં છો, હવે તમારે ક્યારેય દોડવાનું નથી ફોરેસ્ટનું આ વર્ષનું, બરાબર? એટલે બે હજાર ચોવીસ પચીસ નું હવે તમારે દોડવાનું નથી, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા મન મેકીને જેટલું દોડાય એટલું ફૂલ દોડી લેવાનું છે. અહીંયા મિત્રો એવું કરવાનું નથી કે હું પહેલા પહેલા સ્પીડ થી દોડી જાઉં પછી થોડો ધીરો પડી જાઉં પછી સ્પીડ થી, એક જ વાર દોડાવવાનું છે, દોડી નાખો, એક જ વાર દોડવાનું છે. અહીંયા મિત્રો અહીંયા તમારી ચિપ્સ શરૂ થાય એટલે મૂકી જ દેવાની, બસ સોળસો મીટર ખેંચી નાખો, ચાર રાઉન્ડ, બીજી વાત નહીં. હવે જિંદગીમાં ક્યારેય દોડવાનું નથી મિત્રો. અહીંયા તમને એટલા માટે કહેવું પડે છે, પસ્તાવો તમને અહીંયા થશે. એક સેકન્ડ સાહેબ વધી ગઈ મારે, એક સેકન્ડ છ ને એક સેકન્ડ થઈ ગઈ, અથવા તો ફિમેલે ચાર ને એક સેકન્ડ થઈ ગઈ, અહીંયા પણ તમે ડિસ્ક્વોલિફાય છો. હવે તમે ગ્રાઉન્ડ નાપાસ છો એ પાક્કું છે. આ ના થાય, એક સેકન્ડ અથવા પાંચ સેકન્ડ નો સમય આપણે વધી ના જાય, એટલા માટે કહું છું મિત્રો, જેટલું એમ કહેવાય કે જેટલી શક્તિ હોય ને તાકાત બધે બધી વાપરી નાખવાની, બધે બધી તાકાત વાપરી નાખવાની. અહીંયા સિસ્ટમ એક જુઓ, અહીંયા લીટા કર્યા છે આપણે, ગોળ કુંડાળા કર્યા છે. દોડવાનું હંમેશા મિત્રો અહીંયા વચ્ચે, નહીં કે ટ્રેકની બાજુમાં કે નહીં કે ટ્રેક થી ખૂબ દૂર. ટ્રેક જે છે એનાથી એક થી દોઢ ફૂટ દૂર દોડવાનું. શું કામ? બસો બસો વિદ્યાર્થીને એક સાથે દોડાવશે, એટલે અહીંયા નજીક તમારે દોડવાનો વારો આવશે નહીં. શું કામ? ત્યાં દોડશો તો તમારે ધીમે ધીમે દોડવું પડશે, ત્યાં પુષ્કળ વિદ્યાર્થીઓ હશે, એટલે તમારે અહીંયા સાઈડ લેવાની છે. અને સાઈડ લીધા પછી તમને લાગે કે થોડો ગેપ છે, કોઈ વિદ્યાર્થી છે નહીં, તો ગળી જાવ અંદર ને દોડી નાખો. પાછો વિદ્યાર્થી આવી ગયો તો પાછો બહાર નીકળીને દોડવા માંડો. તમારી સ્પીડ હોય એટલી આ રીતે ખેંચી લેવાની છે.
જોજો ખાલી એક સેકન્ડ કે બે સેકન્ડ માટે રહી ન જાઓ, એટલે મિત્રો પૂરી તાકાત વાપરી લેવાની છે. હવે આમાં તમે ક્વોલિફાય થઈ ગયા છો તો મિત્રો તમને પંદર વીસ મિનિટનો અથવા તો અડધી કલાકનો રેસ્ટ આપવામાં આવે છે, બરાબર? અહીંયા તમને સાદી ભાષામાં એમ કહેવાય કે પોરો ખાવા આપે છે ગામડાની ભાષામાં, બરાબર? તો અહીંયા તમને આપશે સમય પંદર વીસ કે ત્રીસ મિનિટનો સમય આપશે કે તમે ત્યાં સુધીમાં એકદમ ફ્રેશ થઈ જાઓ. પછી મિત્રો તમને લઈ જવામાં આવશે લાંબી કૂદમાં. અહીંયા મેં કીધું એમ એક કે બે સેકન્ડમાં તમે રહી ગયા તો તમે ડિસ્ક્વોલિફાય. અહીંયા તમને વધારે કોઈ ટ્રાય આપવામાં આવશે નહીં કે સર મારે બીજી ટ્રાય જોઈએ છે, બીજી ટ્રાય આપવામાં આવશે નહીં. હવે જાવશો લાંબી કૂદ, જે આની અંદર પાસ થયા એ લાંબી કૂદ. મિત્રો અહીંયા ખાસ ધ્યાન આપજો, માત્ર દસક જ વિદ્યાર્થી પાસ થયા હશે, દોડમાં એટલા જ પાસ થાય છે. હવે આ જે લાંબી કૂદ છે, ભાઈઓ માટે પંદર ફૂટ ખ્યાલ છે અને ફિમેલ એટલે કે બહેનો માટે નવ ફૂટ એ પણ તમને ખ્યાલ છે. હવે મિત્રો અહીંયા મારે ખાસ એક અગત્યનું એ સમજાવવું છે, આ બધું ગ્રાઉન્ડ તો તમે જાણો જ છો, અહીંયા ભૂલ કરવાની નથી. અહીંયા માનો કે તમે ફાઉલ થઈ જાવ છો, અહીંયા ફાઉલ થઈ જાવ છો, પણ અહીંયા મેલ છે એ પંદર ફૂટ થી સોળ ફૂટ જેટલું કૂદી જાય છે અને ફિમેલ છે એ નવ ફૂટ કૂદવાને બદલે નવ થી સાડા નવ ફૂટ જેટલું કૂદી જાય છે અને ફાઉલ થઈ જાવ છો. ત્રણ ટ્રાય પૂરી થઈ ગઈ ને ફાઉલ થઈ જાવ છો તો શું કરવાનું? ગ્રાઉન્ડ છોડીને જતું રહેવાનું? ગ્રાઉન્ડ છોડીને જવાનું નથી. અહીંયા ગ્રાઉન્ડ છોડીને જવાનું નથી, તમે ફાઉલ થાવ છો. જો અધિકારી સારો હશે, અહીંયા અધિકારીને કમ્પ્લેન જે ટૂંકમાં આપણી જે કાંઈ રિક્વેસ્ટ હોય એ કમ્પ્લેન ના કહેવાય પણ રિક્વેસ્ટ રિક્વેસ્ટ કરવાની છૂટ હોય, અધિકારી હશે અહીંયા આરએફઓ ડીએફઓ હશે, એની આગળ જવાનું, બે ધડક જવાનું, રિક્વેસ્ટ કરવા તમે જઈ શકો. અહીંયા સાહેબને જઈને કહેવાનું, સાહેબ મને ચોથી ટ્રાય આપો, મારાથી સર ગ્રાઉન્ડ એટલે કે અહીંયા મારીથી લાંબી કૂદ સર થઈ જાય છે પણ સર મારાથી ફાઉલ થવાઈ જાય છે, એટલે મને પ્લીઝ એક ટ્રાય આપો. સારો જ અધિકારી હશે તો એક ટ્રાય આપશે અને ઈ એક ટ્રાય ની અંદર હવે વાપરી લેવાની શક્તિ. આ મિત્રો એક ખાસ અગત્યનું છે. પણ આ કોને કામ લાગશે કે જે લોકો ફાઉલ થઈ જાય છે ને ઠેકી તો જાય જ છે, એનામાં કેપેસિટી છે, ભાઈ હોય કે બેન હોય કેપેસિટી છે, ઠેકી જાય છે, પણ માત્ર ફાઉલ થાય એ જો અધિકારી સારો હશે તો તમને ચોથી ટ્રાય આપશે. ભાગી જવા નથી, રિક્વેસ્ટ કરવાની છે કે પ્લીઝ સર મને એક ટ્રાય આપો, હું ઠેકી જાઉં છું, કૂદી જાઉં છું, પણ મારાથી ફાઉલ થવાઈ જાય છે, તો અહીંયા આપશે તમને ટ્રાય, બરાબર? ત્યારબાદ મિત્રો અહીંયા ક્વોલિફાય થયા પછી તમે આવશો ઊંચી કૂદમાં. ઊંચી કૂદમાં જુઓ તો અહીંયા આપણે ઘણા બધા લીટા કર્યા છે, ગમે ત્યાંથી અહીંયા કૂદી જવાનું છે. અહીંથી દોડો, અહીંથી દોડો, સીધા દોડો, પછી અહીંયા તમે ડાય મારો, બરાબર? વાંદરો કૂદે એમ કૂદો, બરાબર? પછી તમને મજા આવે એમ સુતા સુતા કૂદો, પણ કૂદી જવાનું છે. અહીંયા મિત્રો એક આ વસ્તુ છે કે ભાઈ બેન ભાઈઓ માટે ચાર પોઈન્ટ ત્રણ ફૂટ અને ત્રણ ફૂટ મેલ માટે, બરાબર, ફિમેલ માટે. તો હવે તમે અડી જાઓ છો શેને? આ પટ્ટી છે, અહીંયા જે પટ્ટી લગાવેલી હશે એ પટ્ટીને તમે અડી જાઓ છો, પણ પટ્ટી પડતી નથી તો તમે ક્વોલિફાય છો. એ તો ત્યાં જ તમને માહિતી મળી જશે, તમે પાસ છો, બરાબર? પણ ચાર ચોથી ટ્રાય મળે ખરી? તો મિત્રો રિક્વેસ્ટ કરવાની, અહીંયા સંભવ નથી પણ રિક્વેસ્ટ કરવાની. અહીંયા તમને તો મળે કે તમે કપડા જે છે એ આપણા સાદા જે ઘરે પહેરતા હોય એ પહેરીને ગયા અને અડી જાવ છો વિના ચંકોસ, વિના ચંકોસ, ત્યાં તમને બીજી ત્રીજી ટ્રાય થશે ને, આમ તો પહેલી બીજી ટ્રાય થશે ને ત્યાં જ કહી દેશે, ફિમેલ હોય તો ફિમેલ ને મેલ હોય તો મેલ કહી દેશે કે ભાઈ તમે આ કપડા કાઢી નાખો, તો કપડા બે ધડક કાઢી નાખવાના, જે કાંઈ કપડા તમે પહેર્યા હોય એ કપડા કાઢી નાખવાના, ખાલી ચડ્ડી ભર પણ ઠેકી જવાનું છે. અહીંયા તમારી જિંદગીનો સવાલ છે. અહીંયા તમને તરત અધિકારીઓ તો નહીં પણ જે કોઈ ત્યાં તમારી હેલ્પમાં હશે, જે માપનમાં હશે એ લોકો જ કહેશે, એટલે એ પ્રમાણે તરત આપણે કરી નાખવાનું છે, કારણ કે આ તમારી જિંદગીનો સવાલ છે. એકવાર તમે શરમમાં રહેશો આખી જિંદગી ખોવાઈ જશો, આખી જિંદગી તમને પછી નોકરીનો આવો ગોલ્ડન ચાન્સ મળવાનો નથી. એટલે કહું છું કે અહીંયા જે અધિકારીઓ કે એ પ્રમાણે કરવાનું છે. ચોથી ટ્રાય તમને આ લોકો આપી નહીં શકે. ચોથી ટ્રાય માટે તમારે ફરજિયાત એનો જે કોઈ અધિકારી છે, આરએફઓ ડીએફઓ, એની આગળ જ જવું પડશે અને એ તમને આપે તો તમે ટ્રાય લઈ શકો છો. પણ મિસ્ટેક અહીંયા આવી કઈ થતી હોય તો જ આપશે, બાકી આપશે નહીં. આ થયા પછી મિત્રો તમને લઈ જશે સીધા અહીંયા રચ્ચાસળની અંદર. તો રચ્ચાસળની અંદર બીવાનું નથી, રચ્ચાસળ અધિકારી ઉપર હાલે. અહીંયા રચ્ચાસળમાં એવું હોય છે કે તમારે આ રચ્ચાને પગ અડવો જોઈએ નહીં, પણ અધિકારી સારો હોય ને એકવાર બે વાર પગ અડી જાય ને તોય ચલાવી લે, બોલો. એટલે અહીંયા તો મૂંઝાવાનું નથી. પણ મિત્રો જો અધિકારી કડક આવી ગયો તો અહીંયા પગ અડવો જોઈએ નહીં, ચડતા કે ઉતરતા એકેય વાર પગ અડવો જોઈએ નહીં. અહીંયા તમને મિત્રો બીજી ટ્રાય આપે તે નહીં આપે, નોર્મલી આપતા જ નથી. અહીંયા કોઈ ત્રણ ટ્રાય કે એવી બે ટ્રાય કે કોઈ હોતું નથી, અહીંયા માત્ર એક જ ટ્રાય હોય. એક ટ્રાય ની અંદર તમારે અઢાર ફૂટ રસ્સો ચડી જવાનો અને ઉતરી જવાનો, પગ રસ્સાને અડાડવાનો નથી. પણ અધિકારી ઉપર આધાર રહે, અધિકારી જો સારા હોય તો કદાચ એકાદ બે વાર અડી જાય તો પણ ચલાવી લે. તો આ મિત્રો હવે પાસ કરો છો, આટલું બધું પાસ થઈ જશે તમારાથી, પછી તમારું માપવામાં આવશે વજન. વજનની અંદર પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, આપણે મેલ છે મેલ એને વજન પચાસ કિલો અને ફિમેલ ને પિસ્તાલીસ કિલો. માનો કે અડતાલીસ કિલો મેલ ને થાય છે અને તેતાલીસ કે બેતાલીસ કિલો વજન થાય છે ફિમેલ ને, તો શું આવતું રહેવાનું? તમે ફેલ? ના ના, એવું કરવાનું નથી. અહીંયા પણ અધિકારીઓ હોય, ભરતીના અધિકારીઓ, રિક્વેસ્ટ કરવાની માનશે, બરાબર? રિક્વેસ્ટ કરવાની. પહેલા તો અહીંયા તમને ચાન્સ એ જ આપશે. શું ચાન્સ આપશે? સૌથી પહેલા અહીંયા શરબત, ગળ્યું પાણી, લીંબુ પાણી જે કયો એ, એની સુવિધા કરવામાં આવતી હોય છે. ગ્રાઉન્ડ આ બધું પતી ગયા પછી અને તમારે વજન ઓછો થઈ જાય, સ્વૈચ્છિક છે, આ બધું તમે ગ્રાઉન્ડ કરો ને તમારું શરીરમાંથી પાણી ઘટી જાય, તો મિત્રો અહીંયા એક સુવિધા એવી આપવામાં આવે છે કે પાણી તમને પીવા દે. પાણી પીવા દે તો અડતાલીસ કિલો વાળાનું વજન આ છે ને પચાસ કિલો નહીં, સાડા પચાસ કિલો અથવા તો એકાવન કિલો આરામથી વજન થઈ જાય. પાણી ચાર પાંચ છ સાત આઠ ગ્લાસ પી લેવાનું, કારણ કે પછી તમારે કશું કરવાનું નથી. કદાચ દસ ગ્લાસ પાણી પી લીધું મેલ કે ફિમેલ, પછી તમારે કશું કરવાનું નથી, એટલે ક્વોલિફાય થઈ જશો. એ છતાં આટલું કર્યા છતાં તમારે એકાદ બે કિલો વજન ઘટે છે તો અધિકારી આગળ જવાનું છે, બે ધડક કહેવાનું, સર પ્લીઝ મને મોકો આપો, મને પાસ કરી દો, તો અહીંયા મારું એટલો વજન વધે છે. વજનમાં અધિકારીઓ પાસ કરી દેતા હોય છે. એકાદ બે કિલોમાં અધિકારી ફેલ કરે નહીં, કારણ કે એને પણ ખ્યાલ હોય કે એટલા ટાઈમથી વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય તો બિચારાનું વજન ઘટી જાય. એટલા માટે રિક્વેસ્ટ કરવાની છે. વધી જશે ફર્સ્ટ ટ્રાય તો કે ત્યાં પાણી તમને પીવા આપે, એટલે એ ટૂંકમાં મેં કીધું એમ લીંબુ પાણી હોય પી લેવાનું. છતાં વજન એકાદ બે કિલો ઘટે તો અધિકારી આગળ પૂગી જવાનું, બીવાનું નહીં, સર મારે એટલું ઘટે છે, એ એમ કે પાણી પીએ જા, તો પાછું થોડું ઘણું પાણી ચાલે તો પી લેવાનું, અને નકર કહેવાનું કે સર મને પાસ કરી દો, તો પાસ વજનમાં કરી દેશે. ત્યારબાદ મિત્રો એ થયા પછી તમે આવશો છાતી અથવા તો ઊંચાઈ, આ બંને આગળ પાછળ હોઈ શકે છે. છાતીની અંદર મિત્રો છાતી માનો કે આ બહેનોને તો સવાલ નથી, ભાઈઓ એ ઓગણ એસી હોય છે ને ફૂલાવેલી ચોર્યાસી નથી થતી, એસી ને બદલે અઠ્યોતેર થાય છે, અઠ્યોતેર થાય છે ચાલશે, મૂંઝાતા નહીં, અઠ્યોતેર થાય છે ચાલશે, ત્યાંના અધિકારી ઉપર આધાર હોય ભાઈ, એટલું એમાં છાતીમાં નથી કાઢતા. અને ફૂલાવેલી ચોર્યાસી કરી દેવાની, જોર હોય એટલું લગાવી દેવાનું, એ છતાં ચોર્યાસી નથી થતી, ત્યાસી થાય છે, તો ત્યાંના જે ભરતી જે કરતા હશે જે સાહેબો એ જ કહી દેશે ભાઈ ચલો પાસ તમે, પણ ના કરે અને ના કરે તો સીધું ક્યાં જવાનું છે? રિક્વેસ્ટ કરવા, સાહેબ એક સેમી ખાલી ઘટે છે, મારે છાતી નથી થતી, બરાબર ફૂલે છે પણ નથી ફૂલા ફૂલાવો ટ્રાય કરું છું પણ નથી ફૂલતી સર, તો એ પાસ તમને કરી દેશે, સિક્કો મારી દેશે. એટલે અહીંયા પણ મૂંઝાવાનું નથી. ત્યારબાદ જઈશું ઊંચાઈની અંદર, ઊંચાઈ ઓછી થાય છે તો એકાદ સેમી કદાચ મિત્રો થતી હોય તો ચલાવી લે અધિકારી, પણ વધારે થતી હોય તો ચલાવશે નહીં, એ પણ અધિકારી ઉપર ડિપેન્ડ છે. આ બધું અધિકારી ઉપર હોય, પણ આપણે અધિકારીને રિક્વેસ્ટ કરવાની કે સર પ્લીઝ ચલાવી લ્યો તો સારું, મારે સારા માર્ક છે, આવી રીતે છે, અને જે કાંઈ આપણે ટૂંકમાં સારું સારું એક બે શબ્દ બોલવાના, પ્લીઝ કહેશો ને એમ તો એ લોકો સમજી જાય. એ લોકો હોય આપણી જેવા થમ્સ અપ ટૂંકમાં મીન્સ કે આમ ટૂંકમાં આમ આનાથી અજાણ નથી હોતા. થમ્સઅપ થમ્સઅપ તો આપણે નથી, પણ આ ગ્રાઉન્ડથી એ લોકો અજાણ નથી હોતા. એને બધો એટલે બધો ખ્યાલ હોય, વિદ્યાર્થીને ક્યાં તકલીફ પડવે, શું કરવું, એ લોકો રિક્વેસ્ટ કરવા આવ્યા છે તો શું કરવું, બધી ખ્યાલ હોય. એટલે અધિકારીઓ આગળ જઈને રિક્વેસ્ટ કરવાની. અને મિત્રો હવે તમે થઈ જાવ છો પાસ બધે, તો આરામથી ઘરે આવી જવાનું. તમે પાસ થયા પછી થોડા સમય પછી એક બીજી કસોટી ફોરેસ્ટની અંદર આવશે, જે છે પાંચ હજાર મીટર ચાલ અને પાંચ કલાકની અંદર ચાલવાનું હોય છે. પાંચ હજાર મીટર ચાલવાનું માત્ર અને પાંચ કલાકની અંદર ચાલવાનું. આની અંદર મિત્રો બહુ વિદ્યાર્થી ફેલ થતા નથી. પછી મિત્રો આમાં આમાં તમે નથી ગઈ શક્યા, કોઈ પણ કારણોસર નથી જઈ શકતા, તો આની તમને બીજી ટ્રાય આપવામાં આવે. નથી તમે નથી જઈ શકતા તો પણ તમને ફરીવાર બોલાવવામાં આવે કે ભાઈ તમે આ તારીખ બદલી છે, તમે આવી જાજો. અથવા તો તમે એને રિક્વેસ્ટ કરો કે ભાઈ સર મને તારીખ બદલી દો, તો અહીંયા તમારી તારીખ બદલવા લાયક છે એ બદલી દેશે. એ થયા પછી મિત્રો ફાઇનલ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન આવશે કે જે પાસ થયા એના આઠ ગણા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવે. અહીંયા આઠ ગણા તો લગભગ હવે રહ્યા ન હોય, આજ આઠ ગણાથી ઓછા થઈ ગયા હોય. પછી ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પડે ને પછી તમારો ફાઇનલ કોલ લેટર આવશે કે જે તમારે નોકરીએ હાજર થવા માટે નો કોલ લેટર ફાઇનલ જે તે જિલ્લાવાર આવશે. અને પછી મિત્રો અમુક સમયમાં તમારી શરૂ થશે ટ્રેનિંગ. શું થશે? ટ્રેનિંગ. અને પછી તમારી આવશે વર્દી. અહીંયા તમારી શું આવશે? વર્દી આવશે, બરાબર? અને હવે તમે શું બની ગયા છો? આમ તો આ પાસ કરો એટલે તરત ફોરેસ્ટ ગાર્ડ તો બની જ ગયા છો, પણ મિત્રો અહીંયા આ રીતની આખી સિસ્ટમ છે. અને ખાસ મિત્રો એક કહેવાનું છે કે તમે આ બધું તૈયારી કરો છો, તમારામાં સ્ટેમિના છે, તમારાથી થઈ જાય છે, માર્કિંગ સારા છે, તમે આમાં લાગી જાઓ છો, એવી એવી તમારી આમ એમ કહેવાય ને કે અંદરથી દિલમાંથી એવી એક ઈચ્છા છે કે હું લાગી જ જઈશ, તમને આમ મનોબળ છે કે હું લાગી જ જઈશ, તો આપ ખાલી ગ્રાઉન્ડ પાસ કરો છો તો હજી કહું છું, ફરી ફરીને કહું છું, લાગી જાય છે એવો વિશ્વાસ હોય અથવા તો તમે ગ્રાઉન્ડ પાસ કરી દીધા પછી કોઈ સાથે આ નહીં કરવાનું. શું નહીં કરવાનું?
ઝઘડા નહીં કરવાના કોઈ સાથે, કોઈ પણ વ્યક્તિ હોય, અંગત હોય કે ના ઓળખતા હોય, ઝઘડો નહીં કરતા. જો કોઈ પણ જાતનો નાનો નાનો ઝઘડો કર્યો અને મામા પકડી ગયા, કોણ મામા? એટલે કે પોલીસ, અને પોલીસ તમને પકડી ગઈ અને ગુનો દાખલ કરી દીધો, આ એકેય કામ નહીં આવે મિત્રો, એકેય વસ્તુ કામ નહીં આવે. નહીં આવે તમારા લેખિતમાં એકસો ને પચાસ માર્ક્સ, નહીં આવે તમે પાસ કરેલું ગ્રાઉન્ડ, આ એકેય કામ નહીં આવે. એટલે ઝઘડાથી દૂર રહેવાનું. કોકનો આમ લાફો મારે ને તો લાફો ખાઈને આવતા રહેજો, બરાબર? માફી માંગીને આવતા રહેજો એ સમયે. અને મિત્રો તમે ટ્રેનિંગ પૂરી કરીને પછી તમે વર્દી પહેરી લ્યો છો પછી મિત્રો કાંઈ વાંધો નથી, પણ અત્યારે આ બધું ના કરતા. જો ગ્રાઉન્ડ પાસ કરી જાવ છો તો આ કોઈ વ્યક્તિ કરશે નહીં. આ ખાસ સલાહ સૂચન છે મારું. અને આ મિત્રો આવા અનુભવ પણ અમે કરેલા છે. તો આટલું મિત્રો. મિત્રો જો વિડીયો સારો લાગે લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો તમને આપણે હેલ્પ કરવા માટે જ મિત્રો આવ્યા છીએ. તો અહીં સુધી આટલું મિત્રો રાખીએ છીએ, આગલા લેક્ચરમાં હવે મળશું.